નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ નણંદ અને ભોજાઈ સાથે બનેલી ઘટના. એટલે આ રોટલી બળી જાય, જો વાસ આવે છે બળવાની. જમાઈ રાજાને બોલ કે પછી ફોન કરે. એ મમ્મી, કરવા દો વાતો એમને, હું આ આવી ગઈ રસોડામાં. તમે નણંદ ભોજાઈએ ધાર્યું છે શું? એકબીજાનું પડવા જ દેતી નથી. હવે ધોકો રાખવો પડશે તમારા બેય માટે. મારું તો બેમાંથી એકેય માનતી જ નથી. ફોન પૂરો કરીને શ્રુતિ હાથમાં ધોકો લઈને આવી અને આપ્યો એના મમ્મી વસંતીબેનના હાથમાં ને બોલી, લે આ ધોકો મમ્મી, માર અંકિતા ભાભીના બરડામાં. એમણે જ મને ફોન લઈ આપ્યો છે. ભીંતને ટેકો દઈને ચોખા વીણી રહેલા વસંતીબેન હાથમાં ધોકો લઈને ઊભા થયા અને બોલ્યા, ઊભી રે ચાંપલી, પહેલા તો તને જ જોડી નાખું. શ્રુતિ રસોડા બાજુ દોડીને બોલી, ભાભી બચાવો, બચાવો, બચાવો ભાભી. ખબરદાર મમ્મી, મારા આશરે આવેલ મારી વાલી નણંદને ધોકાથી એક નાનો સરખો લીસોટો પણ પડ્યો તો પછી જોયા જેવી થશે હો. બસ ત્યાં જ થોભી જજો, અંકિતા પહાડી અવાજે બોલી. અંકિતાએ પહાડી અવાજમાં બોલવાની નકલ કરતા જ વસંતીબેન હાસ્ય રોકી ના શક્યા. રહોડામાંથી એકબીજાને બાદ ભરીને અંકિતા અને શ્રુતિ વસંતીબેન પાસે આવ્યા અને બંનેએ વસંતીબેનને બાથ ભરીને ભીમાં લીધાને ગાવા લાગ્યા. વાલી માવલડીના વાલેરા બોલ બે મારું કાળંગડું રે, વાલા સાસુજીના ઉચેરા તોલ બે મારું કાળંગડું રે, મારા ભાભલડી લાગે અણમોલ બે મારું કાળંગડું રે, છોડી દો બાથ નકર મારું છું ધોલ બે મારું કાળંગડું રે. લાકડે માકડું ફિટ કરીને બનાવેલા લોકગીતની પંક્તિઓ ગાય ત્રણેય હસીને લોથપોલ થઈને બેઠા. ત્યાં તો સાત વર્ષનો કૈરવ હાથમાં મોબાઈલ લઈને દોડતો આવીને બોલ્યો, દાદી તમારો બધાનું મસ્ત વિડીયો શૂટિંગ ઉતાર્યું છે હો, લ્યો જુઓ. અંકિતાએ દીકરા પાસેથી મોબાઈલ લઈ લીધો અને ત્રણેય જણ બે ત્રણ મિનિટના મનોરંજક નાટકને જોવા લાગ્યા. વિડીયો જોઈને વસંતીબેન મરમાળો હાસ્ય સાથે બોલ્યા, એલ્યા કૈરવ, તુંય તારી મા ઉપર જ ગયો છે. ત્યાં તો અંકિતા બોલી ઉઠી, મમ્મી સ્વભાવે ભલે મારા જેવો લાગે તમને, પરંતુ રંગે રૂપે તો તમારા કુંવર ઉપર જ ગયો છે હો. હા, આ પરિવાર ભરતભાઈનો. ભરતભાઈને સંતાનમાં એક દીકરો અને એક દીકરી. દીકરો અશ્વિન જિલ્લા પંચાયતમાં હેડ ક્લાર્ક છે ને એની પત્ની અંકિતા આ ગામથી ત્રણ કિલોમીટર દૂરના ગામે પ્રાથમિક શિક્ષક. તેમનો સાત વર્ષનો દીકરો કૈરવ ગામની જ પ્રાથમિક શાળામાં ધોરણ બીજામાં અભ્યાસ કરે છે. ભરતભાઈની દીકરી શ્રુતિએ હમણાં જ બીએડ પૂરું કર્યું છે.
ત્રણ મહિના પહેલા મહેસાણા ખાતે પરિવાર સાથે સ્થાયી થયેલ વિજયભાઈના દીકરા સહર્ષ સાથે એનું સગપણ થયેલ છે. સહર્ષ વડોદરા ખાતે પ્રાઇવેટ કંપનીમાં ઊંચા પગારે નોકરી કરે છે. ભરતભાઈ નિવૃત્તિના આરે પહોંચેલા પ્રાથમિક શિક્ષક છે ને અત્યારે ગામની શાળામાં જ ફરજ બજાવી રહ્યા છે. એમના પત્ની વસંતીબેન ભાઈ બહેન વગરના સનિષ્ઠ અને સેવાભાવી ગૃહિણી છે. માત્ર ચાર ધોરણ ભણેલ વસંતીબેનને ભરતભાઈ ધીમે ધીમે એવા હોશિયાર બનાવી દીધેલ કે આજે એમની વાક છટા જોઈને કોઈ કહી ના શકે કે તેઓ માત્ર ચાર ચોપડી ભણેલ છે. દીકરાની વહુ અંકિતા આઠ વર્ષ પહેલા પરણીને સાસરીમાં આવી છે. એણે સાસરીમાં આવીને છ મહિના સુધી આ ઘરનું વાતાવરણ જોયું. છ મહિના પછી વસંતીબેને અંકિતાને કહ્યું, અંકિતા વહુ, અશ્વિનનું નોકરીનું સ્થળ વીસ કિલોમીટર દૂર છે. તમે ત્યાં રહીને પણ તમારી નોકરીના સ્થળે અપડાઉન કરી શકશો. જો તમારી ઈચ્છા હોય તો જાઓ. પરંતુ અંકિતાએ તો સ્પષ્ટ સંભળાવી દીધું કે ના ભાઈ, હું આ પરિવાર છોડીને ક્યાંય જવાની નથી. તમારો દીકરો કરશે અપડાઉન. ભગવાને મને બધું જ આપ્યું છે. મને કોઈ અફસોસ જ નથી મને કોઈ અફસોસ જ નથી ને. ભરતભાઈ પાસે વીસ વીઘા જેટલી ફળદ્રુપ પિયત જમીન, ભાગ્યા દ્વારા સુંદર ખેતી કરાવી જાણે. પાંચેક વીઘામાં તો કાયમી ઓર્ગેનિક ખેતી જ હોય છે. બાજરી, ઘઉં, કઠોળ, શાકભાજી અને કેટલાક ફળાઉ ઝાડની તો કાયમ ઓર્ગેનિક ખેતી છે. ઘેર પાંચ પાંચ ગીરની ગાયો દૂઝતી જ હોય. ગાયનું છાણ અને ગૌમૂત્ર તો ઓર્ગેનિક ખેતી માટે અતિ ઉપયોગી. ગાયોના છાશ, ઘી, માખણ, દૂધ અને શાકભાજી તેમજ કેટલાક ફળ બધું જ ઘરનું. આ બધામાં ખેતરમાં રહેલ ભાગ્યો અને ઘેર કામ કરવા આવતા વિધવા કંકુબેનનો હિસ્સો તો ખરો જ. રવિવારના દિવસે તો ભરતભાઈ અને દીકરો અશ્વિન આખો દિવસ ખેતરે જ વિતાવે. બધી ખેતીવાડીનો બારીકાઈથી અભ્યાસ કરે. એ દિવસે તો સંપૂર્ણ ખેડૂત બની જાય. સાંજે ઘેર આવે ત્યારે તો એ બાપ દીકરાના મોબાઈલમાં ફોટા પાડવામાં જ અંકિતા અને શ્રુતિ વ્યસ્ત બની જાય. બાપુજી, આ ખેસ માથે બાંધો ને, અંકિતા ભરતભાઈને કહેતી હોય તો વળી શ્રુતિ અશ્વિનને કહેતી હોય, ભૈયા, આ તારા વાળ થોડા અસ્તવ્યસ્ત કરી દે ને, થોડો અદલ ખેડૂત જેવો લાગે. આખા દિવસનો બાપ દીકરાનો થાક પળવારમાં ઉતરી જાય. ગામમાં કોઈ બીમારીમાં સપડાય તો ગાયના ઘી દૂધ માટે તો સૌ ભરતભાઈના ઘેર જ આવે. કોઈ ગરીબ ગુરબાને બીમારી વખતે તો વસંતીબેન ઘેર જઈને ઘી દૂધ આપી આવે. આવો હર્યો ભર્યો પરિવાર.
અંકિતાએ એટલે તો પતિ અશ્વિનના નોકરીના સ્થળે જવાનુંય માંડી વાળ્યું. ગાયો દોતાય શીખી ગઈને વસંતીબેન સાથે રજાના દિવસોમાં ખેતરે જઈને ગાયો માટે ઘાસ વાઢવાનુંય શીખી ગઈ. શાકભાજી વીણવા ઉખેડવાનું તો એ સહજ થઈ ગયું અને કેસર આંબાની કાચી પાકી કેરીઓ ઓળખતાય શીખી ગઈ. અરે કાછડો વાળીને જાંબુના ઝાડે ચડી જાંબુ ખંખેરવાનુંય આવડી ગયું. આવા મોકા પર તો વસંતીબેન મીઠી મશ્કરી પણ કરી દેવો. અરે અમારી રૂપાળી વહુ તો સાવ વગડાની વાંદરી બની ગઈ. અંકિતા સાસુ કરતા ક્યાં ઓછી ઉતરે એવી છે. જાંબુડા ઉપર જ બેઠી બેઠી લમણે બે હાથ પીડાવીને હૂપ હૂપ કરવા માંડે. વસંતીબેન તો હસીને ગોટો વળી જાય. અંકિતા નીચે ઉતરીને બોલી ઉઠે, મમ્મી, આ બધી નકલ તો અમને શિક્ષક તરીકે સાહજિક રીતે આવડે છે. અંકિતાને વસંતીબેનમાં માની મમતા અને સાસુનો સ્નેહ બંને અનુભવાતા હતા. તો શ્રુતિમાં નણંદ, નાની બહેન અને બહેનપણીનો ત્રિવેણી સંગમ અંકિતાને કાયમી ભાવ વિભોર કરી દેતો હતો. મહિને બે મહિને રજાના દિવસોમાં તો વસંતીબેનનું અશ્વિનને ફરજિયાત ફરમાન હોય, જાઓ બેટા, વહુ અને તું ક્યાંક ફરી આવો. અંકિતાના પિયર પિયરીમાં પિયરિયા તો દીકરીનો સતત હસતો ચહેરો જોઈને જ ખુશ ખુશાલ હતા. આ ખુશાલ પરિવારની ખુશીનું કારણ સૌની ઉચ્ચ પારિવારિક ભાવના હતી. કુટુંબનો દરેક સભ્ય એકબીજા પર કાયમ પ્રેમભાવ વરસાવી રહ્યું હતું. એટલે જ તો આખા ગામ અને એ વિસ્તારમાં આ કુટુંબ ઉદાહરણરૂપ બની ગયું હતું. માક્ષર મહિનામાં શ્રુતિના લગ્ન લેવાયા. ધામધૂમથી લગ્ન થયા. સંસ્કાર સમજણની સાહેબી સાથે શ્રુતિ સાસરીએ સીધાવી. વસંતીબેન અને ભરતભાઈ આજે જિંદગીમાં પ્રથમ વખત ઢીલા થઈ ગયા. અંકિતા અને અશ્વિનની વેદનાય ઘણી ઊંડી હતી. સવે ભારે સહીએ શ્રુતિને વિદાય આપી. શ્રુતિની સાસરીમાં સાસુ, સસરા અને બે નણંદનો પરિવાર હતો. ત્રણેક મહિના પસાર થઈ ગયા. શ્રુતિ પંદર વીસ દિવસે આંટો મારી જતી હતી. તેનો થોડો સુકાયેલો ચહેરો વસંતીબેન અને અંકિતાને શંકા પ્રેરતો હતો. એટલે તો અંકિતાએ પૂછ્યું, શ્રુતિબેન, સાસરીમાં મજામાં તો છો ને તમે? હા ભાભી, ખુશી મજામાં છું, પરંતુ તમે આવો સવાલ કેમ કરો છો? આ પરિવારના મને અઢળક સંસ્કારો મળેલા છે. હું ક્યારેય દુખી ના હોઈ શકું. શ્રુતિની સાસુએ એમના દીકરા સહર્ષને ચોખ્ખું જણાવી દીધું હતું કે વહુ પાંચ છ મહિના અહીં જ રહેશે. છ મહિનામાં અમારાથી હળતી ભળતી એ થશે ને એના હાથના રોટલા પણ ખાવા મળશે. શ્રુતિને તો આ વાતનો ખૂબ આનંદ થયો હતો. એને તો થયું કે છ મહિના સાસુ સસરાની સેવા કરવા તો મળશે. એની લાગણી તો એનાથી ઊંચી હતી કે બંને નણંદોના લગ્ન થઈ જાય ત્યાં સુધી અહીં રહીને જ સાસુ સસરાની સેવા કરીશ અને પછી તેમને વડોદરા લઈ જઈશ, કારણ કે એના સસરા ગઈ સાલ નોકરીમાંથી નિવૃત્ત થઈ ચૂક્યા હતા. એ છ મહિનાનો પૂરેપૂરો લાભ લઈ લેવાનો હોય એમ શ્રુતિના સાસુ અને બંને નણંદો શ્રુતિ પાસે વેટ કરાવી રહ્યા હતા.
કપડાં, વાસણ, રસોઈથી માંડીને કચરો, પોતું બધું જ શ્રુતિના માથે. એ લોકો તો આખો દિવસ પગ પર પગ ચડાવીને ટેલિવિઝનની સિરિયલો જોવામાં વ્યસ્ત હતા. પિયરમાંથી આપેલ વોશિંગ મશીન પણ પેક હાલતમાં પડ્યું હતું. છતાં એ ખાનદાન પરિવારની દીકરીને રતિભારેય અફસોસ નહોતો. શ્રુતિના સસરા વિજયભાઈ શ્રુતિની સાસુને ધીમા અવાજે જરૂર વિનંતી કરતા કે બિચારી વહુને થોડી તો દયા કરીને રાહત આપો. પરંતુ શ્રુતિના સાસુ રોકડું પરખાવી દેતા, નવા જમાનાની વહુ છે, એને બરાબરની પળોટીએ નહીં તો માથે ચડી બેસે. તમે તમારી વાતમાં વચ્ચે પડ્યા વગર હરિની માળા જપો. સહર્ષ પંદર દિવસે આવતો, પરંતુ કોઈ રાવ ફરિયાદ કરે તો શ્રુતિ શાની? છ મહિના વીતી ગયા. સહર્ષ શ્રુતિને વડોદરા લઈ જવા માટે એની મમ્મીને વાત કરી. શ્રુતિએ સાસુને બંને નણંદોની હાજરીમાં મક્કમ નિર્ધાર સાથે જણાવ્યું કે સહર્ષ, તમે થોડો સમય ખમી ખાઓ. બહારનું ખાઈ ખાઈને તમે કંટાળી ગયા હશો અને શરીર માટે પણ સારું ના કહેવાય. છતાંય અમારી વાલી બે નણંદોના પીળા હાથ થઈ જાય પછી હું એને બા બાપુજી તમારી પાસે આવીને જ રહેવાના છીએ ને. સહર્ષ તો વાલી જીવન સંગીનીના પ્રસ્તાવને સહર્ષ સ્વીકારી લીધો, પરંતુ સાસુ અને બે નણંદોના મોઢા તો અત્યારે સિવાય ગયા હતા. બીજા દિવસે સહર્ષે વડોદરા જવા પ્રયાણ કર્યું. એના પછી પાંચ જ મિનિટમાં શ્રુતિના સાસુ કરુણ ચહેરે શ્રુતિને ભેટી પડ્યા. બંને નણંદો રડતી આંખે શ્રુતિ સામે હાથ જોડીને ઊભી રહી અને કહેવા લાગી, ભાભી, માફ કરો અમને, તમારા સંસ્કારોને વંદન કરીએ છીએ. સાસુએ શ્રુતિના કપાળમાં એ ચૂમી વરીને વિનંતી સહ કહ્યું, વહુ બેટા, અમારા હજારો ગુના માફ કરીને આ ઘરની વાત ઘરમાં રાખજો. બંને નણંદો અને સાસુને શ્રુતિ ભેટી પડી. એની આંખમાં આંસુ સરી પડ્યા, પણ એ આંસુ આજે હરખના હતા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.